મિત્રો, ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ, જેમના જીવનમાં સતત એક પ્રશ્નનું ચિંતન રહ્યું છે, "What can I give?" હું દેશને શું આપી શકું છું? આ ચિંતન, આ મનન એ માણસના જીવનને એક નવો વળાંક આપી શકે છે અને આવી જ રીતે સતત પ્રવૃત્તિ કરી રહ્યા છે સુરતના એક પોલીસ કોન્સ્ટેબલ. પોતાની નોકરી થકી દેશની સેવા તો કરી જ રહ્યા છે, એ ઉપરાંત તેઓ યુવાનોને તૈયાર કરે છે સ્ટેટ અને નેશનલ લેવલના એથ્લેટિક્સ ગેમ માટે. તો ચાલો મળીએ સુરતના પોલીસ કોન્સ્ટેબલને.
હું જ્યારે મારા ટાઈમમાં રમતો હતો ત્યારે મને એટલું એક્સપોઝ નહીં મળ્યું. એના કારણે મારું ઈચ્છા એવી હતી કે મને જે નથી મળ્યું તે બીજાને, અત્યારની જે જનરેશન છે તેને હું મારા તરફથી જે મારા પાસે છે એ આપી શકું.
દેશમાં અઘટિત ઘટનાઓ ન બને તે માટે પોલીસ વિભાગ સક્રિય હોય છે, પરંતુ સુરતના પોલીસકર્મી છેલ્લા 30 વર્ષથી પોતાના ફાજલ સમયમાં જરૂરિયાતમંદવાળા બાળકોને વિનામૂલ્યે એથ્લેટિક્સ, ફૂટબોલ અને સાયકલિંગની તાલીમ આપી રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાના ખેલાડીઓ તૈયાર કરે છે.
જ્યારે અમે પહેલાં અહીંયા આવતા હતા ત્યારે અમે ખાલી અહીંયા આવીને બેસતા જ હતા. એમણે અમારો હાથ પકડ્યો છે અને એમણે જ અમને ટ્રેનિંગ આપી. ખ્યાલ અમને કંઈ ખબર હતું જ નહીં અહીંયા કે શું ચાલતું હતું. અમારી પાસે શૂઝ બી નહીં હતા ફિલહાલ તો એમણે બી અમને શૂઝ આપ્યા, કપડાં આપ્યા અને એમણે જ અહીંયા ટ્રેનિંગ આપી છે ને એમણે જ અગાડી બતાવ્યો રસ્તો કે કેવી રીતના તમારે અગાડી જવાનું છે, સ્પોટ લાઇનમાં કેવી રીતના ગાઈડન્સ આપ્યું છે, તે બધું રામચંદ્ર સરે જ અમને કીધું છે.
હું 4 વર્ષથી એટલે ટ્રેનિંગ કરું છું. પહેલાં તો હું રનિંગમાં જોઈન્ટ થયો હતો, પણ રામ સરે મારું ટેલેન્ટના કારણે મને સાયકલિંગ ગેમમાં મૂક્યો. એના કારણે હું 7 નેશનલ અને 11 સ્ટેટ રમ્યો છું અને આ એકેડમીએ મને બહુ બધું આપ્યું છે. હું 3 વર્ષથી સાયકલિંગ ગેમમાં પાર્ટિસિપેટ કરું છું. અત્યારે હાલમાં ઝારખંડ રાંચીમાં મારો નેશનલમાં બ્રોન્ઝ મેડલ આવ્યો છે.
जब मैं लगभग 12 साल का था, मैं तब से सर के पास आ रहा हूँ और मतलब बाकी स्पोर्ट्स में मतलब सब सब जगह क्रिकेट है, बाकी इवेंट्स को सब बहुत ज़्यादा इंपॉर्टेंस देते हैं, लेकिन फुटबॉल को कोई नहीं देता। लेकिन सर है, सर अपने सर हमारे पुलिसमैन है और वो उसमें से टाइम निकाल के हमको यहाँ पे ट्रेनिंग देने आते हैं, तो वो हमारे लिए बहुत अच्छी बात है। और मेन चीज़ है कि सर अभी जो भी बच्चे हैं यहाँ पे, किसी किसी के घर पे फाइनेंशियल प्रॉब्लम है तो सर हमको फ्री में हेल्प करते हैं। सब सर हमको फ्री में कोचिंग दे रहे हैं, हमारे पास सारी इक्विपमेंट्स है, हमारे पास बॉल है, सब कुछ है, तो उसके लिए हम लोग सर को बहुत ज़्यादा थैंकफुल है।
રામચંદ્રભાઈ સેલર મોટી સંખ્યામાં પ્રતિભા સંપન્ન ખેલાડીઓ ઉપરાંત લોકરક્ષક દળ, પીએસઆઈ, ફોરેસ્ટ ખાતા તેમજ અગ્નિવીર જેવી સ્પર્ધાત્મક પરીક્ષા માટે પણ અનેક વિદ્યાર્થીઓને તાલીમ આપી રહ્યા છે.
यहाँ पे भानकी स्टेडियम जो है, वहाँ से काफ़ी सारे बच्चे वो आगे बढ़े हैं और जी अपने जीवन में भी अपनी तरक्की की है और स्पोर्ट्स में भी काफ़ी सारे लोग नेशनल और स्टेट लेवल की गेम्स में अच्छे उन्होंने प्रदर्शन किए हुए हैं। हमारा रांदेर के काफ़ी सारे बच्चों का बचपन यहीं भानकी स्टेडियम पे गुजरा हुआ है और काफ़ी सारे बच्चों ने रामचंद्र सर है, वो पुलिस में अपने जॉब करते हैं और बचा हुआ जो टाइम है वो लोगों के जो बच्चे हैं, वो जो कुछ पिछड़े वर्ग से आते हैं, उनके लोग बच्चे को सिखाने में लगाते हैं और कुछ तनख्वाह उनकी उनके पीछे खर्च करते हैं और ताकि वो लोग जो बच्चे हैं वो भी आगे आए और जीवन में कुछ अच्छा कर सके।
સપનું તો પૂરું થઈ ગયું છે. એટલે મારા જે જગ્યાએ મારે નહીં પહોંચી શક્યો એ જગ્યાએ ઘણા છોકરાઓ પહોંચી ગયા. એટલે સાયકલમાં અને સ્કૂલ ગેમમાં પહોંચ્યા, ફૂટબોલમાં યુનિવર્સિટી લેવલ પર, નેશનલ લેવલ પર, એથ્લેટિક્સમાં નેશનલ લેવલ પર પહોંચ્યા. જે જગ્યા હું નથી પહોંચી શક્યો એ અત્યારે હું મારા લીધે બીજા છોકરાઓ પહોંચી શક્યા.
યોગ્ય માર્ગદર્શનના કારણે જેઓ ફૂટબોલ પ્લેયર ન બની શક્યા તેનો અફસોસ કરવાના જગ્યાએ પોલીસ કોન્સ્ટેબલ રામચંદ્રભાઈએ તેમના જેવા હજારો બાળકોને ટ્રેન કર્યા છે અને તેમના હાથ નીચે તૈયાર થઈને આજે બાળકો નેશનલ અને સ્ટેટ લેવલે રમી રહ્યા છે. દૂરદર્શન સમાચાર માટે લોપા દરબાર, સુરત.